ચૂંટણી પંચના સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની આવતીકાલથી રાજ્યમાં શરૂ થનારી પ્રક્રિયા અંગે ભાજપની કાર્યશાળા યોજાઈ. કાર્યશાળામાં ધારાસભ્યો, ભાજપના તમામ જિલ્લા પ્રમુખ અને પ્રભારીઓ પણ હાજર રહ્યા. પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા અને રત્નાકર પાંડેની અધ્યક્ષતામાં કાર્યશાળા યોજાઈ, જેમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનમાં એટલે કે એસઆઈઆરમાં મતદારો સાથે રહી પ્રક્રિયા સરળ કરવા માર્ગદર્શન અપાયું. તેમજ બૂથ સુધી ભાજપનો કાર્યકર આ પ્રક્રિયામાં જોડાય અને એક પણ સાચો મતદાર નોંધણી પ્રક્રિયામાં બાકી ન રહે તે અંગેની સૂચના આપવામાં આવી. છેલ્લે બે હજાર બેમાં આ પ્રક્રિયા યોજાઈ હતી અને હવે બે દશક પછી ગુજરાતમાં આ પ્રક્રિયા યોજાશે.
ભારતના ચૂંટણી પંચ દ્વારા એવું કહી શકાય કે દશકો બાદ સૌથી મોટી એસઆઈઆર મતદાન સઘન સુધારણાની આખી પ્રક્રિયાની જાહેરાત કરવામાં આવી છે અને જે બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની જાહેરાત કરવામાં આવી છે એમાં ગુજરાત પણ હોય. આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રદેશ સ્તરે આ સમગ્ર એક જે એસઆઈઆરની પ્રક્રિયા છે એમાં તમામ પાર્ટીના પણ લોકો જોડાય અને આ મતદાન સઘન સુધારણા માટે પોતે પોતાના બૂથ લેવલ સુધીના પ્રયાસો કરે એ બાબતનું આજે એક બેઠક રાખવામાં આવેલી છે.